નમસ્કાર મારા ભાઈઓ, કેમ છો? વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો તમે મારા ચેનલને પહેલેથી જ ફોલો કરતા હશો તો મેં પહેલાં આજથી લગભગ પંદરેક દિવસ પહેલાં વિડીયો અપલોડ કર્યો હતો, જેમાં જોયું હશે તમે કે કઈ રીતે આખા અયોધ્યામાં ગીધો આવ્યા હતા, સાથે સાથે હનુમાન દાદા એટલે સાક્ષાત વાંદરાઓ આવ્યા હતા. એની સાથે સાથે ઘણા એવા અજીબ જાનવર પણ આવ્યા હતા. એટલે કે રામ ભગવાનનું ઉદ્ઘાટન કરવા માટે ભગવાન રામ તેની જન્મભૂમિ પર આવી રહ્યા હતા, ત્યારે અનેક જાતના પ્રાણીઓ અને પશુઓ દ્વારા અલગ અલગ જાતનું પોતાનાથી જે બને એ ભગવાન રામની શોભાયાત્રામાં આવ્યા હતા. પરંતુ અત્યારે વાત કરવામાં આવે તો અયોધ્યામાં દર્શન કરીને આ વાંદરાઓ પાછા ક્યાં વયા ગયા આજ સુધી કોઈ નથી જાણતું. ભગવાનના ચરણે પડીને આ વાંદરાઓ ક્યાંય ગાયબ થઈ ગયા હજુ સુધી આખી અયોધ્યાને ખબર નથી. હવે આજના વિડીયોમાં તમને આ વાંદરાઓ વિશે વાત કરવાનો છું, એટલે કે સાક્ષાત આપણા હનુમાનજી વિશે. ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. એ પહેલાં તમને રિક્વેસ્ટ કરીશ, જો ભગવાન રામને માનતા હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો, સાથે સાથે તમારા મિત્રોને પણ શેર કરજો, જેથી એમને પણ ખબર પડે કે આ હનુમાન દાદા શું કહેવાય. જુઓ, વાત કરવામાં આવે તો આ કળિયુગ છે અને કળિયુગમાં ભાઈ ભગવાન આવે એ તો શક્ય જ નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક તેઓ અલગ અલગ જાતના રૂપો ધારણ કરીને આવતા હોય છે. એ વાત ચોક્કસ આપણે સૌ લોકોએ જાણી પણ હશે અને સાંભળી પણ હશે. અત્યારે ચાલી રહ્યું છે કળિયુગ અને કળિયુગ પછી આવવાનું છે ભાઈ સતયુગ. હવે જ્યારે સતયુગ આવે ત્યારે ભગવાનનો વાસ હોય, ત્યારે એક પણ આપણા જેવા માણસો ન હોય, ત્યાં બધા સતવાસી હોય. અત્યારે પણ જોયા હશે તમે કે આ કળિયુગ છે અને કળિયુગમાં પણ ઘણા સનાતનીઓ છે, પણ આ કળિયુગમાં સનાતનીઓ અને દેશ વિરોધી સાથે સાથે માંસ ખાનારાઓ આવામાં ભગવાન ના આવે. પરંતુ અત્યારે વાત કરવામાં આવે તો અયોધ્યા રામ મંદિરની આજુબાજુ લાખો વાંદરાઓ જોવા મળ્યા હતા. આ લાખો વાંદરાઓ જ્યારે અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારબાદ ક્યાંય ગાયબ થઈ ગયા હજુ સુધી કોઈને ખબર નથી. લોકો કહી રહ્યા છે કે આ સાક્ષાત હનુમાન દાદા આવ્યા હતા અને ભગવાન રામને ઘણું એવું મદદ પણ કરી હતી, તમે રામાયણમાં જોયું પણ હશે. પરંતુ અત્યારે વાત કરવામાં આવે તો આ વાંદરાઓ ક્યાંય ગાયબ થઈ ગયા છે કોઈને ખબર નથી. તમને શું લાગે છે, આ હનુમાન દાદા આવ્યા હશે કે પછી કોઈ ડુપ્લિકેટ વાતો કરવામાં આવી રહી છે? મને તો સાક્ષાત લાગી રહ્યું છે કે હનુમાન દાદા આવ્યા જ હશે અને એમના પ્રતાપથી જ આ જે કાંઈ પણ થઈ રહ્યું છે એ પણ થઈ રહ્યું છે. બાકી તમને શું લાગે છે મને કમેન્ટ કરીને જરૂર બતાવજો. વાંદરાઓ ક્યાં ગયા હજી સુધી કોઈને ખબર નથી. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.